મારી માં મેલડી આશીર્વાદથી થતો સુવર્ણ ભંડારો. મેલડી માતાના યુવક મંડળ દ્વારા વૈશાખ સુદ બીજના દિવસ નિમિત્તે મેલડી માતાનો હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. ઉપલા ફળિયા પથ્થરગેટ વિસ્તારમાં આવેલા મેલડી માતા યુવક મંડળ દ્વારા સતત પાંચ વર્ષ હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોળના ભાઈઓ અને બહેનોના સાથ સહયોગથી આ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેલડી માતાની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. આ મહાપ્રસાદીનું આયોજનમાં પોળની તમામ બહેનો સાથે સ્વયંસેવકોએ ખૂબ જ સેવા આપવામાં આવી હતી. માઈ ભક્તો પ્રસાદીનો બગાડ ન કરે ત્યાં માટે લાઉડસ્પીકર ઉપર જાહેરાત કરવામાં આવી હતી. મેલડી માતાના ભંડારામાં હાજર સંખ્યામાં માઈ ભક્તોએ ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને મેલડી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મેલડી માતા યુવક મંડળ પથ્થરગેટ ઉપલા ફળિયામાં છેલ્લા પાંચ વર્ષથી ભંડારો કરી રહ્યા છે અને આ વર્ષે બી ભંડારો કરી, હવન કરી, આરતી પૂજા કરી અને તમામ પોળના ભાઈઓ બહેનો ની સહી સંમતિથી સારી રીતે ભંડારો થયો. અને ભાવિક ભક્તો તમે જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો લાભ લેવા ને પ્રસાદી લેવા માટે આવ્યા છે અને બહુ સારી રીતે દર વર્ષની જેમ આ રીતે બી સારી રીતે બધા સાથ સરકારથી થયું છે. પોળના બધા ભાઈ બહેનોએ સાથ સરકાર સારો આપ્યો છે, તે બદલ તેમનો ધન્યવાદ. હું સપનાબેન રાવલ, હું પોતે.